નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 28 મે 2024. આજના સાંજના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ખાસ કરીને અત્યારે જે વાવાઝોડાની અસર જેવો પવન ફૂંકાઈ રહ્યો છે, 60થી 70 કિલોમીટર પ્રતિ કલાકના ઝોંટાના પવનો કેટલાક વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. તેમજ રેમલ નામનું બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું અત્યારે કઈ સ્થિતિમાં છે, તેમજ ગુજરાતમાં ક્યારે વરસાદ પડવાનો છે, વાવણી લાયક વરસાદ ક્યારે થવાનો છે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં વાત કરીએ તો વાવાઝોડું રેમલ નામનું જે અત્યારે આગળ વધી રહ્યું છે તે બાંગ્લાદેશને પણ વટાવી અને ખાસ કરીને કયા વિસ્તારમાં પહોંચ્યું તેની પણ વાત કરીએ તો અત્યારે હાલ સિલસર આજુબાજુના જે વિસ્તારો છે જેમાં 80થી 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે. ગુવાહાટી, દિબ્રુગઢ આજુબાજુના જે બધા વિસ્તારો છે તેમાં પણ તેની અસર વર્તાઈ રહી છે. સાથે સાથે ગુજરાતની અંદર પણ 2 દિવસથી તેની અસર જોવા મળી રહી છે. અત્યારે કચ્છના વિસ્તારોમાં 67થી 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંચકાના પવનો ફૂંકાઈ રહ્યા છે. તો મોરબી, જામનગર સાઈડ 63, બાકીના જૂનાગઢ આજુબાજુના વિસ્તારોમાં 51, ભાવનગર, મહુવા સાઈડના વિસ્તારોમાં 65 કિલોમીટર પ્રતિ કલાક, દક્ષિણ ગુજરાતમાં 51 તેમજ મધ્ય ગુજરાતમાં 45, ઉત્તર ગુજરાતમાં 44 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો ફૂંકાઈ રહ્યા છે. જોઈએ આજે રાત્રે કેવી પવનની ઝડપ જોવા મળશે તો રાત્રે 12 વાગ્યા સુધી કચ્છમાં 47, ઉત્તર ગુજરાત 44, મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં 45 કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે વહેલી સવારે પણ કચ્છના વિસ્તારોમાં 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. તેમજ ખાસ કરીને આવતીકાલે સાંજના સમય એટલે કે 4-5 વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છમાં 67થી 72 તેમજ સૌરાષ્ટ્રમાં 60 કિલોમીટર પ્રતિ કલાક, જામનગર, મોરબી સાઈડ, જૂનાગઢ, પોરબંદર 54, ભાવનગર, અમરેલી, મહુવા 50થી 60 કિલોમીટર પ્રતિ કલાક, તો દક્ષિણ ગુજરાતમાં 59, મધ્ય ગુજરાતમાં 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો ફૂંકાશે. આગામી 30 તારીખે સવારના સમયે તેમજ બપોર પછીના સમયે પવનની ઝડપ વધારે જોવા મળશે, જેમાં કચ્છની અંદર 52, સૌરાષ્ટ્રમાં 43, ભાવનગર, મહુવા 60 અને દક્ષિણ ગુજરાતમાં 50થી 55ની પવનની ઝડપ જોવા મળશે. 31 તારીખની વાત કરીએ તો તેમાં પણ કચ્છની અંદર 47, સૌરાષ્ટ્રમાં 44 અને દક્ષિણ ગુજરાતમાં 47 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ચોટાના પવનો ફૂંકાશે. પહેલી તારીખની વાત કરીએ તો કચ્છની અંદર 52, સૌરાષ્ટ્રમાં 47, દક્ષિણ ગુજરાતમાં 58 કિલોમીટર પ્રતિ કલાક. તો બીજી તારીખમાં પણ પવનની ઝડપ કચ્છમાં 45, સૌરાષ્ટ્રમાં 42ની જોવા મળશે. 3, 4 તારીખમાં પવનની ઝડપમાં ઘટાડો થશે અને માવઠાના સંજોગોમાં વધારો થશે. આગામી 5, 6 તારીખમાં કચ્છમાં 52, સૌરાષ્ટ્રમાં 44. 6 તારીખની વાત કરીએ તો કચ્છની અંદર 53, સૌરાષ્ટ્રમાં ભાવનગર, મહુવા 50, દક્ષિણ ગુજરાત 50 અને મધ્ય ઉત્તર ગુજરાત 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. હવે વાત કરીએ આગામી સમયમાં અરબી સમુદ્રમાં સાયક્લોન બનશે કે નહીં, તો આ જે વાવાઝોડું અરબી સમુદ્રમાં આગામી સમયમાં ડેવલપ થઈ શકે છે, તેની અપડેટ પણ આગામી સમયમાં મળશે. હવે વાત કરીએ ખાસ કરીને વાવણી લાયક જે વરસાદ ક્યારે થશે, તો આગામી 5-6 તારીખ પછી જે પવન ધીમો પડે ત્યાર પછી કાયદેસર વાવણી લાયક વરસાદ 10થી 14 જૂન વચ્ચે થઈ શકે છે. તે પહેલાં 3-4 તારીખમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. હવે જોઈએ વરસાદની અપડેટ, જેમાં આવતીકાલે 29 તારીખમાં દક્ષિણ ગુજરાતના જે ભાગો છે, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. તો 30 તારીખમાં પણ વહેલી સવારે પ્રી મોન્સૂન એક્ટિવિટી દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. 31 તારીખે સૌરાષ્ટ્રના ભાગો જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી દક્ષિણ ગુજરાતના ભાગો તેમજ ખાસ કરીને પહેલી બીજી તારીખથી વાતાવરણમાં પલટો આવશે અને બીજી તારીખથી દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ અને અમીસાટણા રૂપી ઝાપટાની શરૂઆત થશે. 4 તારીખની અંદર સાંજના સમયે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ અંબોશી, વાપી, કપરાડા, વાની, ખાડોલી આજે બધા વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. તો 5 તારીખની અંદર પણ કેટલાક વિસ્તારોમાં સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. આગામી સમયની અંદર આ વર્ષે ચોમાસું વહેલું બેસે તેવી સંભાવના ગણી શકાય. અરબી સમુદ્રમાં જો સાયક્લોન બને તો ચોમાસું આગળ પાછળ થઈ શકે છે. ખાસ કરીને દર વર્ષે 15 જૂન આજુબાજુ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થતી હોય છે. આ વર્ષે રોહિણી નક્ષત્રમાં પણ કેટલાક ભાગોમાં વરસાદ થાય તેવી સંભાવના છે. ત્યાર પછી 21 જૂનથી આદ્રા નક્ષત્ર બેસે છે, ત્યાર પછી ભારે વરસાદની પણ સંભાવના કેટલાક વિસ્તારોમાં રહેલી છે અને 30 જૂન પહેલાં ગુજરાતના તમામ ભાગોમાં એટલે કે 21થી 30 તારીખમાં વાવણી લાયક વરસાદ થાય તેવી સંભાવના ગણી શકાય. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના 6:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.